ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબની ટિપ્પણી મુદ્દે આમોદના દલિત સમાજે મામલતદારને આવેદનપત્ર આપી રાજીનામાની માંગ કરી. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે અશોભનીય અને બેહુદી ટિપ્પણી કરીને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું, જે બાબતે દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા વિરોધી ચળવળના કારણે કરોડો દલિતો વંચિતોને અભરછેડના સદીઓ જૂના અભિશાપથી મુક્તિ મળી હોવાને કારણે ડોક્ટર આંબેડકરને દેશનો દલિત સમાજ ભગવાન જ માને છે. જેથી આમોદના દલિત આગેવાનોએ આમોદ મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલાને સંબોધી બાબા સાહેબના કરેલા અપમાન બદલ ગૃહમંત્રી અમિત શાહ દલિતથી માંડી દરેકની માફી માગે અને પોતાના પદ ઉપરથી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી. તંત્રએ પરવાનગી નહીં આપતા આમોદના દલિત આગેવાનો હીરાભાઈ સોલંકી, ભરત તલાટી, કેતન મકવાણા, મનહર સોલંકી, ત્રિભુવન સોલંકી સહિતના લોકોએ બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર ચઢાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
जब तक सूरज चांद रहेगा બાબા સાહેબ, બાબા સાહેબ.
અમર.
હા,
ચાલો, નામ બોલો.
આપણા ભારતના બંધારણ શ્રી
લડવૈયા.
બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં ગઈ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ જે સત્ર ચાલતું હતું તે સમયે દેશના અને એવા ભૂતપૂર્વ ભૂતપૂર્વ તડીપાર એવા સંસદની અંદર બાબા સાહેબ વિશે અપજનક શબ્દ ઉચ્ચારી અને બાબા સાહેબનું અપમાન કરેલ છે. આંબેડકર આંબેડકર આ ફેશન બની ગઈ છે. આવા શબ્દ ઉચ્ચારીને બાબા સાહેબનું હરહરતું સંસદની અંદર અપમાન કરેલ છે. તો મારું આપના માધ્યમના માધ્યમથી જાણવાનું કે આ દેશની અંદર ગૃહમંત્રી શ્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને દેશની માફી માંગે, નહીં તો આજે કરોડો લોકોનું આજે આ દિલની અંદર જે વસેલા ભગવાન અમારા છે બાબા સાહેબ, માટે આપ આપને અમારી વિનંતી કે તમે તાકીદે રાજીનામું આપો અને દેશની માફી માંગો, નહીં તો ના છૂટકે ભરૂચ જિલ્લા, આમોદ શહેર, જંબુસર અને અંકલેશ્વર દરેક દલિતો ઉગ્ર આંદોલન બનાવશે, એમાં મીન કંઈ છે નથી. જય ભીમ, જય ભારત.
V M P news, think positive.